ચેહર ચેહર કરતા, ચેહર ચેહર કરતા જીવડો જાતો રહેશે, મારો જીવડો જાતો રહેશે એ ચેહર.
હા બોલ ભાઈ સોમા.
અલ્યા બધા આપણા બાપાએ કોઈ કમાણે નહીં ને આપણે બધા ભિખારી આમ ગરીબ એમ જીવશું, આવું શું કરશું કે હવે?
એ તને ખબર નહીં? તાર મોટા મોટો ભાઈ આપણા બાપા તો પેલા સરપંચ હતા, ગામમાં નોમ હતું મોટું, પણ સારું આપલા આ નહીં કે આપણા સટ્ટામાં સટ્ટામાં બાપાએ બધું ખોયું.
ના. ઓહો. અલ્યા સટ્ટા જ આપણા બગાડ બધા.
પણ સારું ખબર સોમા, બાપા મને પેલા કહેતા હતા ખરા કે તમે અત્યારે ભણો ને આગળ તમે નહીં ભણો ને તો ખેતીવાડીને ધંધો ને બંધો તમારે કરવું પડશે, નહીં કરી શકો તમે મજૂરી એવી કાળી મજૂરી કરી છે કે અમે તો એવું કહેતા હતા.
હા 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 બરાબર. હા કાળી મજૂરી કરી છે એમની. અરે બાપો તો આપણે જબરો કેવી યાર.
પણ બાપાએ મને એટલું બધું કીધું કે તમે ના ભણો તો કોઈ નહીં, પણ તમારા માટે હું ખજાનો મૂકીને જાઉં છું, ચોક માટલું ગાળવાનું કહેતા હતા.
હા હા
એટલે
તો એરા જૂના ઘેર તો નતા કહેતા ને?
એવું કોઈ કીધું નહીં. મને નાનપણમાં થોડું થોડું યાદ બાપા મને કહેતા હતા ખરા કોક.
તો બાપાએ નક્કી આપણે નાના જે જૂનું ઘર હતું ને એ જ હંતારેલું લાગે.
હાલ આવું કોઈ કહેતો નહીં આપણને કે પેલા હીરા કાકા છોકરા રહ્યા ને, આપણે પેલો શું નામ આપણે પેલો ફરે રહ્યો, હા રઘુ કોંતી બે જણા, એટલે બધું વાડી ચોરીને લઈ જઈને કશું હાથમાં નહીં આવવા દે.
હોવા. રઘુ ને કોંતી. ઓહો. તો એક કામ કરીએ મંગા, આપણે બે આપણે બે રહ્યો ખજાનો પેલા હોગી લઈએ, પછી લઈને આપણે બારોબાર વેચી આવશું.
હમ હમ
એ બેનો કોને કોણ ખબર નહીં પડવા દેવી.
હા એવું કરીએ આપણે બે જણા.
એવું કરીએ ભાઈ, આપણી લાઈફ સેટ.
સેટલ. પછી સ્કોર્પિયો લાવીને થાર લાવી હે. એક ભાઈ સ્કોર્પિયો, એક ભાઈ ચેવું
હા મારે તો ઓલી ઓલી આપણે ઓલી કાળી ગાડી એ કોક કહીએ.
સ્કોર્પિયો યાર.
હા સ્કોર્પિયો, એ રી ગાડી આપણે.
હા સ્કોર્પિયો લાવવાની એમ ને. પછી ખબર હે, વાઘો ના હોય વાઘ એવા ખેરવા મો પાક્યા, જીજે ટુ એવું કેતો કેતો વેરી જીવ લઈને ભાગ્યા.
હા ના ના વાગ એવા જેવા પાક્યા. અલ્યા મંગા, તું એક કામ કર, આપણે જે બાપાનું જૂનું ઘર હતું ને એ જઈને તું ચેક કર પેલા આપણે, બરાબર?
હા બોલ બોલ ભાઈ. હા
હું બહાર બેહું.
હમ ઓહો ઓહો પેલા કોંતીરો ને રગલો
આપણે ઓલા હીરાબાન છોકરા ને એ આવીને છે તો કરી ઓવા કોનથી રઘુ ના આવે તો કરી હું બહાર બેહું, તું અંદર જઈને ખોદ, જો તને મળે ને તો બારોબાર હંતા દેજે. હું એમ કહું કહું ને એટલે સમજી જઈએ કે એરા બે આવી ગયા, બરાબર ને?
કશું વાંધો નહીં.
હા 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 બોલ મંગા.
એમ તો બાપાએ આખા જીવનમાં કેટલી એમ તો મજૂરી કરી છે, ત્યાં ખજાનો આટલો બધો રાખ્યો છે.
આપણા જો આપણા બાપા હતા સરપંચ, બરાબર?
હમ
એટલે આ દલાલીઓ કરીને બધાનું કરી નાખ્યું છે, મને એવું લાગે છે ખરું ને.
તું એવું કર, પેલા હીરાબાન છોકરા હમણાં આબાન કહેતા હતા સારું, તું બહાર ઉભો રે, હું અંદર જઈને ખજાનો હોધું.
હા હા
બાપાએ કોઈક કીધું તું ખરું કે ઘર પાછળ ખજાનો, પણ એક્ઝેક્ટ જગ્યા ખબર નહીં.
એવું હા? તો એક કામ કર, હું અંદર બહાર ચોકી કરું, તું અંદર જઈને હોગ.
હમ હા એક આઈડિયા આપી દો મજબૂત, બરોબર?
હા ને પર
શું કીધું, બરોબર ને?
હા
હા ના સોમા, આપણું ઘર તો આવી ગયું.
હા બોલ. હા
તું આટલા ચોકી કર, હીરાબાન છોકરા અત્યારે આબાન ટાઈમ થઈ ગયો હ.
હું જોગી કરું, પણ હું હાંધી પેલા ખાટલો લઈ લો બહાર.
હા, એવું કરીને ખાટલો પકડાવી દઉં.
એટલે હા તો ખાટલો પકડાઈ દે મને. હા બોલ. હા તો હું બે હું તું હોગ. હા ને કોદાળી પાછળ જ પડી છે આપણા ઘરના.
આપણે કોદાળી ચો પડી પેલી ને આ ઘર પાછળ
હા
સોમા પાછળ તો લે બુડા અરે અધ્ધર યાર, તું એ ચો ખોરા ખોરા કરી.
અરે યાર મેં કીધું પાછળ પડી છે યાર.
હા, તું જોતો રહેજો, ટાઈમ થઈ ગયો હો.
વાંધો નહીં.
ચો હશે? બાપા કહેતા હતા હારું ઘરના પાછળ હ. આ તો માએ મજૂરી જ છે શિખર.
હારું આવી ગયા તો ખરા, પણ હવે કોઈ ભારી ના જાય તો સારું હારું.
આ વેલા બેલા બધું હારું ચોઈ આવે વચ્ચે શિખર. બાપા એક તો મજૂરી કરાવીને જ્યાં, અમે મજૂરી તો હ.
લે આ મંગા બૂમ ના પાડી લે.
ત્યાં બંધ થાક લે, આપણો વાપરી જશે.
એ હાય હારું ગોદા પહેલા મને બહાર જઈને ચેક કરા દે, કોઈ આવતું તો નહીં ને? કોઈ આવતું તો નહીં. હવે કિલોમીટર સુધી કોઈ દેખાતું નહીં. પેલા મંગા એટલે મંગા પતિ કોઈ નહીં.
એટલે ચોઈ પત બાપા એવી જગ્યાએ હંતારી જ છે ને.
એ આ એક તો આ બાપાએ છે જગ્યા હંતાડી છે કે મળતું નહીં.
હા, તું જોતો રે, હું હોધું એ તો ખરી મજૂરી જ છે શિખર.
હા હું જતો રહું બહાર તું.
બાપા એ છે આમ હંતારી જ્યાં. હા, એ સોમા,
અરે મંગા બોલ.
સોમા કોક આવ્યું, કોક આવ્યું.
યા કોક નીકળ્યું તો કા મંગા? હા લે
સોમા કોક આવ્યું. તું બહાર બહાર જો, બહાર જો, કોઈ આવ્યું જ નહીં તો.
નહીં આવતું મંગા, મંગા કોઈ નહીં આવતું.
કોક આવ્યું, મજા પડી ગઈ.
હા હા તો બાપા મને લાગે બાપા એરી જ હંતાડી લાગે.
હંતારી હંતારી કોઈ આવે નહીં.
આવતું નહીં કોઈ? ના નહીં આવતું. ચા ભાઈ
મારો ભાઈ અદેજી
મજા આ તો બાપા એ
કોઈ તો
જોતા જો જોતા કોઈ જોતું નહીં ને.
આ તો આવ્યું.
ખરેખર મંગા બહુ હશે ને.
આ તો મારા હારા બાપની મિલકત ઉપર હાથ નાખી. મંગુ ના સોમલો બે જણા બાપની મિલકત ઉપર હાથ નાખી. બાપને કહેવું પડશે હવે.
બહુ હશે હો બધા.
જેટલું બધું એ એ
યાર
જઈએ બાપા એ.
રમતા જોગી આયા નગરમાં, રમતા જોગી આયા.
અલે કોંતી રે કોલા કે રમતા જો.
હા
બાબા બાબા
એ હું છે હું થયું?
મા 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 મા
હાનું માટલું?
હનુ માટલું.
મા મા આપા જૂનું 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 ઘર ઘર
હા હા,
હા, જૂનું ઘર.
એટલે માટલું મળ્યું, માટલું.
કોના?
સુમા મંગાભાઈ બેહો ને,
અલે આ માટલામાં શું હશે હારું? હા કોંતી,
ખબર નહીં.
તમારે બેહો ન માલતો તો કે કે કોંતીબા કે બાપા તમારા બાપા માટલો ના પડતો તો.
એવું કહેતા હતા કે રોમાન અને કોંતી ભાગ ના એવું કહેતા હતા?
ઓ ઓ
અલે કોંતી, અલે આપણે બાપ દાદા એમાં તો ખજાનો તો નહીં અંતર હોય એવું જ લાગે યાર, એના હાથમાં જ આવી ગયો લાગે.
હા, એમના હાથમાં તો નહીં આવી ગયો ને રહ્યો. તો જવું જ પડશે આપણે.
હા હા, આપણે કરીએ તો
જાજો જાજો, ભાગ નહીં આલી રે.
જલ્દી. હા,
વાહ
સારું છે આપણા છોકરાએ આપણે કીધું ન તારા તો લઈ લેવા હતા.
વાહ, હારું થયું.
હા છોટિયા જલ્દી આય, જલ્દી આય છોટિયા, જલ્દી આય.
એમ આયુ લઈને બે જા, ટોકો પર આવજે એવું કીધું.
હા તો પાછો ઘરના પાછો જતો.
હા, લે અંતે જા, ઘરના પાછળ જતો રે.
આપણે એક્ટિવા અંતર દીધી. હવે પેલા સોમલો ને મંગલો એવું કરીએ આપણે જોઈએ, બરોબર?
હા, જોઈએ.
અંદર આખો ચરુ મળ્યું હોય.
હા,
પેલો તો માટલું કીધું, પણ આપણા બાપ દાદાએ ચરુ અંતાર્યું હતું.
ખરું કીધું તું.
હા, હવે એનું આપણે ચરુ જોઈએ આજે ચોકન ખોલ્યું.
જોઈએ.
હા,
હેલો મારો બોલ કે બોલ.
અલે મંગલા, હેલો મારો હાબરો ના રનુજા ના.
હેલો મારો હા બરો ને રાણો દાના હુકમ કરો તો પીર જાતરાયું થાય મારા છે.
એ ચોરો ચોરો, અરે ચોર સોના
બોલો બોલો.
કોંતી
રોમા પીનો ભગવાન આગળ તો હાથ ના મિલાવાનું હોય.
લે આવો કોંતીભાઈ, આવો
ના તો યાર.
હા,
કોંતીભાઈ.
તમે તો જોડો.
લે
પણ કોંતીભાઈ બેહો બેહો, મારી વાત વાત તો બોલો.
બે હો નહીં
ભાઈ વાત તો આપણે બેહો તો ખરા.
એ પણ તો જો હો, એટલે તો જો હો.
અરે ચો જો હા પણ બેહો તો ખરા ખાતે
હારું, આપણા બાપા માટલા ખબર તો નહીં પડી જઈ કોઈ.
એવું જ લાગે હો
એ એ મંગળિયા,
ચૂપચાપ બેસા બોલ્યા.
હા
ઉભો રા ઉભો રા.
હા બોલ.
હા
આ આ ચરુ તો હજુ. હા, આ ચરુ કોને ખોલ્યું?
અરે રઘુબા ચાયું ચારું
અમાય તું અમાય લે
અલે આટલો તો પેલો સોળ હતો, પેલા કાપતા વાળા આઈને લઈ જાય બધું.
લે સોળા તો તો
સોન નતો આટલા આટલા મારા બાપાએ ચરુ અંતાર્યું તું.
ચડું હંતાડી તું. કના બાપા મને તારું એ ખબર નહીં.
અરે ચાયો ચારું.
મને મારા છોકરાએ કીધું કે અહીંયા ચરુ અંતર પકડ. કોણથી પકડ, જતો ના રહે.
અરે રઘુબા કોઈ નહીં કરું.
લે રગલા, લે રગલા, મારી વાત તો અભર, પણ મારી વાત તો અભર બુડા.
શાંતિ આપડે પેલા આપડે ખાટલામાં બેસીએ.
ના,
છોકરાની વાતમાં ના આવે, મોટા લડી મર.
ના આવે યાર.
મોટાની વાત જ નહીં, મારો છોકરો જુઠ્ઠું બોલે જ ના. હું રોમા પિંડો ભગત, તું ચોર છી તું.
એટલે હું એ
અરે
અરે ભેરવા
રોમાપીર નો ભગત જ છું. એટલે હું એ રોમાપીર નો ભગત છું, મારી વાત તો
અરે
તું ભેરવો છી.
અભર. એટલે રગા મારા મારા ભાઈ, મારા ભાઈ, મારી વાત તો અભર.
બોલ બોલ જલ્દી.
પેલા ખાટલામાં બેહીએ, ખાટલામાં બેહીએ પેલા
આટલો તો તને ખબર ને લેબડી હતી.
આજે ભાઈનો સંબંધ લોહીની નદીઓ ઉભરાશે.
હા પેલા તો બે તો બેહો તો બેહો પેલા.
ખાટલામાં બેહીએ, પેલા ખાટલામાં બેહીએ. આવો
આજે લોહીની
હા
આવો કોંતીભાઈ તમે આવો.
નદીઓ ઉભરાશે. પકડ લે કોણથી પકડ પેલા ના
હા મોટા ભાઈ બેહો પેલા. હા ભાઈ બેહો તો ખરા પણ.
હા ખાટલામાં બેહો કોંતીભાઈ પેલા
બેવું નહીં મારે,
લે બાપા બસ ધોતી તમે તો ખોલ નાખ્યું.
બેહો બેહો યાર
બેહો બેહો.
બેહો.
તમે પેલા મારી વાત હોભરો શાંતિ, મારી વાત હોભરો પેલા.
હા
આ પૂછો અમાર ભાઈને.
પકડી ના
પણ મારી વાત તો હોભરો.
અરે કોંતી, અરે કોંતીભાઈ હું ચોઈ લઈ જાઉં યાર.
એટલે કોંતીભાઈ, કોંતીભાઈ મારી વાત તો હોભરો પેલી, મારી વાત તો હોભરો.
અરે આ
બોલ.
એટલે લેબડી હતી તે પેલા ઝાડ કાપવા વાળા આયા હતા ને એ.
અલે મારું સાપરું મને ખબર હશે. હા, મને ખબર નહીં હોય
અલે અલે પણ પેલા રગા, મારી વાત તો ભર મારા ભાઈ,
મારું આ મારા બાપનું સાપરું હોય, મને ખબર નહીં હોય કે લેબડી છે કે નહીં. આ બાવળીઓ છે ખબર હે.
અલે રઘુભા, તમારા
પણ મારી
અને અમે
સાપરું સાચી વાત, તમારા કાકાનું હતું, પણ અમારા કાકા ભેગું રહેતા હતા.
વાત તો ભર મારા ભાઈ, મારી વાત તો ભર પૂરી. લેબડી હતી ખબર નહીં, આપણે જ્યાં હતા રમતા હતા. અને જા એવું તને ચારું હોય તો હોદ્દે જા, પડ્યું છે.
જા.
અમે હોદ્દે આવીએ. હા લા હોદ્દે આવીએ. ના ના
હા બોલ મંગા.
સોટિયાન તમે શીરાનું કીધું, સોટિયાન ખબર જ નહીં હતી,
અલે એ સાચી વાત હારું, પણ એને ખબર નહીં હારું.
એને તો ઠેકોણો નહીં.
એ તો ચોક બીજા નામે કીધે, નકર તો હોનું આપ્યું તો ખજાનો ખબર હે ને.
પેલા પેલા બે મોટા ભાઈ ઘરમાં છે ને, એટલે આપણા સોટિયા જોડે જતા રહીએ.
હા હા એવું કરીએ.
બોલતો નહીં, જવા દે ઘરમાં જવા દે.
હા ઘર મજા દે ના.
કઈ નહીં અંદર.
મારા તમારું હભળું તમે ચોર છો આવ.
અમે હોધવા જ દો, અમે જોઈએ. રઘુ, આ ચો હંતાડ્યું છું અમને?
અલે હારું કરું છો કે હંતાડી હે લે ઓને.
રઘુભાઈ છો મૂક્યું હું અમને ખોતવા દે હરખું.
જલ્દી સોમલા, બધા આમાં ખજાનો આપણા બાપાનો હતા, દાદાનો લઈને દોડજો. કીધું પેલા બે મોટા ભાઈ તારા બાપા હાથમાં ના આબો જોવો.
આ બાજુ કુવા બાજુ ને.
હા બાજુ
ઓહો તું દોડ, અમે બેસી જઈએ.
છોટિયા દોડ.
અલ્યા પેલો સોટિયો કોક લઈને દોડ્યો. અલ્યા સોટિયો કોક લઈને દોડ્યો મોટા ભાઈ, હેડો.
અલે કોણ તેવું કયું કઈ
એ સોટિયો કોક લઈને દોડ્યો હો.
એવું? હા જલ્દી દો છે જો લોકો લે
ધોકો ધોકો એ લ્યો.
છે જોઈ છે જોઈ લે.
જા જા જા.
આ સોટિયા, અલે સોટિયા,
લે સોમલા, લે મારી નાખશી, દોડ જલ્દી દોડ.
અરે આ મંગા છોટિયા મારી નાખી જલ્દી દોડ.
હા ધોકો પર ધોકો લે, ધોકો લે જલ્દી.
મારા દુબારી જાય, મને મહી નાખશે. તો આ દે હારું.
અલે આ પેલો જાય, પેલો જાય, પેલો જાય, સોટિયો પેલો જાય.
મારો સોટિયો, મારો સોટિયો. બોલ્યા એ રગલા.
થાકી જાવ.
અત્યારે તો આપણા બાપાને ખજાનો મળી ગયો હ, અને સોટીઓ પકડવાનો કે નહીં એ ભાગ તમને કાલ જોવા મળી જશે. તો આપણી ટાઈગર ચેહર ગ્રુપ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, અને હા સપોર્ટ તો જરૂરથી જ કરજો.
ભાગ બે જલ્દી આવશે હો ને ભાવ.
બાતા નહીં, ભાગ બી આવી જશે. સોટીઓ પકડાશે કે નહીં પકડાય જોવા માટે ઉત્સુક રહેજો. થોડા મોજ પડી જવાની, તમે હસજો, અમે તમને હસાવા તૈયાર છીએ અને માહોલ ગરમ કરી જ નાખવાનો.
જય ચેહર.
જય ચેહર.